નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 17 ઓક્ટોબર અને શુક્રવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં ફેક રોબરી કરાવીને you visa મેળવવાનું કૌભાંડ આચરનારા ચંદ્રકાંત પટેલને દબોચી લેવામાં આવ્યો છે. ચંદ્રકાંત પટેલ ઉર્ફે લાલો પકડાઈ જતા હવે 100થી વધુ ગુજરાતીઓ ભેખડે ભરાયા છે. હાલ તેમના વિઝા રદ થાય તેવી સ્થિતિ સર્જાય છે. તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. સાથે જ અમેરિકામાં એક પટેલ યુવકે જે કૃત્ય કર્યું છે તેનાથી તમામ ગુજરાતીઓનું માથું શરમથી ઝૂકી જાય તેવી સ્થિતિ સર્જાય છે. હાલ ગુજરાતીઓનો શ્રેય હણનારા આ પટેલ યુવકની સામે કાયદાનો સકંજો બરાબર કસાયો છે. આ સિવાય અમેરિકામાં ટ્રમ્પના તઘલગી નિર્ણયનો ભોગ વિઝા ધારકોને બનવું પડે તેવી સ્થિતિ છે. જો કે તેમાંથી કેવી રીતે બહાર નીકળવું તે અંગેની છણાવટ પણ આજે આ ખાસ સ્પેશિયલ બુલેટિનમાં કરીશું. અમેરિકા સપનાની ધરતી. આ ધરતી પર પોતાની કરિયર બનાવવા માટે થઈને ગુજરાતીઓ અનેક અલગ રસ્તાઓ અપનાવતા હોય છે અને અમેરિકામાં સ્થાયી થતા હોય છે. પરંતુ આ સ્થાયી થવામાં ક્યારેક એવા રસ્તા પણ અપનાવવામાં આવે છે જેના કારણે સતત ભયનો માહોલ રહેતો હોય છે અને નોટિસો મળતી હોય છે. આવી જ એક વાત છે ફેક રોબરીની. ફેક રોબરી કરાવીને you visa મેળવવાનું એક મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેના મૂળમાં લ્યુસિયાનાનો ચંદ્રકાંત પટેલ ઉર્ફે લાલો છે. તેની ધરપકડ બાદ American Citizenship and Immigration Services દ્વારા 100થી વધુ ગુજરાતીઓને નોટિસ મોકલાતા ખળભળાટ મચી ગયો છે. ગુજરાતી ચંદ્રકાંત પટેલ પર ફેક પોલીસ રિપોર્ટ બનાવીને બિન ગુજરાતીઓને you visa અપાવવાનો આરોપ છે. આ વિઝા હિંસક ગુનાનો ભોગ બનેલા પીડિતો માટે હોય છે, પરંતુ આ કૌભાંડમાં હજારો ડોલર આપીને નકલી લૂંટના પીડિત બનનારાઓને હવે ડિપોર્ટેશનનો ખતરો છે. કેન્ટુકીમાં રહેતા ઘણા બધા લોકોને નોટિસ મળી છે, જે દર્શાવે છે કે આ કૌભાંડના મૂળ કેટલા ઊંડા છે. અમેરિકામાં વસતા ગુજરાતી પરિવારોમાં ડરનો માહોલ છે, કારણ કે એક વ્યક્તિના કારણે અનેક લોકોની અમેરિકામાં રહેવાની આશા પર પાણી ફરી વળ્યું છે. શું હશે આ લોકોનું ભવિષ્ય? અમેરિકામાં you visa મેળવવા માટે ફેક આર્મ રોબરી, નકલી સશસ્ત્ર લૂંટનું કૌભાંડ ચલાવવાના આરોપસર લુસિયાનાના ઓકડેલ ખાતે રહેતા ભારતીય મૂળના બિઝનેસમેન ચંદ્રકાંત પટેલ ઉર્ફે લાલાની ધરપકડ બાદ અમેરિકન ઇમિગ્રેશન સત્તાવાળાઓ દ્વારા કથિત પીડિતોને નોટિસ મોકલવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી 100થી વધુ ગુજરાતીઓના અમેરિકામાં વસવાટ પર ગંભીર સંકટ ઊભું થયું છે.
યુએસ સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસની તપાસમાં જાણવા મળ્યું છે કે ચંદ્રકાંત પટેલે સ્થાનિક પોલીસ અધિકારીઓ સાથે મળીને છેલ્લા લગભગ એક દાયકાથી, એટલે કે 10 વર્ષથી આ કૌભાંડ ચલાવ્યું હતું. પટેલ અને તેના સહ આરોપીઓમાં ઓકડેલના પોલીસ ચીફ ચેડ ડોયલ સહિત અન્ય ત્રણ વર્તમાન કે પૂર્વ પોલીસ અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. ફેડરલ ગ્રાન્ડ જ્યુરીએ પટેલ એન્ડ અન્ય સહ આરોપીઓ વિરુદ્ધ 62 જેટલા ગુનાઓ હેઠળ ઇન્ડાઇટમેન્ટ દાખલ કર્યું છે, જેમાં લાંચ, વિઝા ફ્રોડનું કાવતરું અને મેઇલ ફ્રોડનો સમાવેશ કરવામાં આવ્યો છે. કૌભાંડ ખૂબ મોટું છે. કૌભાંડની મોડસ ઓપરેન્ડી જોઈએ તો કથિત કાવતરા મુજબ અમેરિકામાં you visa મેળવવા માંગતા બિન ગુજરાતીઓ, બિન નાગરિકો, મોટા ભાગે એ ગુજરાતીઓ જ હોય છે, એ શરમજનક વાત છે, જેમાં તેઓ ચંદ્રકાંત પટેલનો સંપર્ક કરતા હતા. પટેલ આ અરજદારોને હજારો ડોલરના બદલામાં લુસિયાનાના સ્ટોર્સમાં નકલી સશસ્ત્ર લૂંટનો શિકાર બનાવવા માટે પીડિત તરીકે નામ અપાવતા હતા. ત્યારબાદ પોલીસ અધિકારીઓ દ્વારા નકલી પોલીસ રિપોર્ટ તૈયાર કરવામાં આવતો હતો, જેમાં અરજદારનું નામ પીડિત તરીકે દાખલ કરી you visa માટે જરૂરી કાયદા અમલીકરણ એજન્સીનું પ્રમાણપત્ર, એટલે કે I-91 8B આપવામાં આવતું હતું. You visa એવા ગુનાનો ભોગ બનેલા પીડિતો માટે છે જેમણે તપાસમાં કાયદા અમલીકરણ એજન્સીને મદદ કરી હોય. નોટિસ અને સંકટ. ચંદ્રકાંત પટેલની ધરપકડ બાદ યુએસસીઆઈએસ દ્વારા હવે આ નકલી રિપોર્ટ્સના આધારે you visa માટે અરજી કરનારા કે વિઝા મેળવનારા લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. જાણવા મળી રહ્યું છે કે કેન્ટુકી સહિત યુએસના વિવિધ રાજ્યોમાં રહેતા 100થી વધુ ગુજરાતીઓને નોટિસ મળી છે. આ નોટિસનો અર્થ એ છે કે તેમના યુ વિઝાની અરજીઓ રદ થઈ શકે છે અથવા તેમનો વિઝા પણ રદ થઈ શકે છે, જેના કારણે તેમને ડિપોર્ટેશનનો સામનો કરવો પડી શકે છે. એક ગુજરાતી વ્યક્તિની લાલચના કારણે અનેક નિર્દોષ લોકો પણ મુશ્કેલીમાં મુકાયા હોવાની શક્યતા છે. ચંદ્રકાંત પટેલ સામેના કેસની કાર્યવાહી અમેરિકામાં ઇમિગ્રેશન ફ્રોડના સૌથી મોટા ફ્રોડ પૈકીનો એક માનવામાં આવી રહ્યો છે. દોસ્તો, આ ફ્રોડથી ઘણા ગુજરાતીઓ હાલ મુશ્કેલીમાં મુકાયા છે. ગુજરાતી એટલે વેપાર, મહેનત અને પ્રામાણિકતાની ઓળખ. પણ અમેરિકાના શિકાગોમાં બનેલી આ ઘટનાએ સમગ્ર ગુજરાતી સમાજનું માથું શરમથી ઝુકાવી દીધું છે. 23 વર્ષના શ્રેય પટેલની સિનિયર સિટીઝન્સને ટાર્ગેટ કરીને તેમની જીવનભરની કમાણી લૂંટતી આંતરરાષ્ટ્રીય ગેંગ સાથે સંડોવણીના આરોપસર ધરપકડ કરવામાં આવી છે.
વૃદ્ધોને સરકારી અધિકારી કે એજન્ટ બનીને ધમકાવવા અને તેમની પાસેથી પૈસા પડાવવા, શું આ જ છે આપણી ગુજરાતી અસ્મિતા? જે સમાજ દાન, ધર્મ અને સેવા માટે જાણીતો છે, તે સમાજનો એક યુવક વિદેશની ધરતી પર આવા ખરાબ કૃત્યમાં પકડાય તે કેટલું શરમજનક છે. આ ઘટનાથી વિદેશમાં રહેતા લાખો પ્રામાણિક ગુજરાતીઓ પર પણ શંકાની નજરે જોવામાં આવી રહ્યું છે. માત્ર પૈસા માટે માનવતા અને સંસ્કારને નેવે મૂકનાર આવા કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢી જોવું જોઈએ. આ ઘટના ગુજરાતી સમાજ માટે એક કાળો ડાઘ છે. અમેરિકાના શિકાગો નજીક કેવાની નામનું એક શહેર છે. આ શહેરમાં એક શરમજનક ઘટના સામે આવી છે, જેમાં 23 વર્ષના ગુજરાતી યુવક, જેનું નામ છે શ્રેય પટેલ, તેણે સિનિયર સિટીઝન્સને ટાર્ગેટ કરતી એક છેતરપિંડી ગેંગ સાથે સંડોવણીના આરોપસર ધરપકડ કરવામાં આવી છે. ગુજરાતી સમાજ માટે પ્રામાણિકતા અને મહેનતની ઓળખ વિદેશમાં સ્થાપિત થયેલી છે, ત્યારે એક યુવાન દ્વારા આવા ગુનાહિત કૃત્યમાં ભાગ લેવાના કારણે સમગ્ર સમાજમાં ચર્ચા અને આક્રોશની લાગણી ફેલાય છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ શ્રેય પટેલની ધરપકડ પાર્સલ લેવાના બહાને કરવામાં આવી હતી. આ યુવક એક વયોવૃદ્ધ નાગરિક પાસેથી છેતરપિંડીથી પડાવવામાં આવેલા રૂપિયા લેવા ગયો હતો, ત્યારે જ કેવાની શહેરની પોલીસ દ્વારા તેને ઝડપી લેવામાં આવ્યો હતો. કેવાની શહેરની પોલીસે પીપલ્સ નેશનલ બેંકમાંથી મળેલી માહિતીને આધારે છટકું ગોઠવ્યું હતું. બેંક સ્ટાફને એક સિનિયર સિટીઝન સાથે થઈ રહેલી શંકાસ્પદ લેવડ દેવડ વિશે શંકા ગઈ હતી. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું કે પીડિત વૃદ્ધ મહિલાને ફોન કોલ્સ દ્વારા યુએસ ટ્રેઝરી ડિપાર્ટમેન્ટના અધિકારી હોવાનો ઢોંગ કરનારા લોકો દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો. તેમને ગુનાહિત કાર્યવાહીનો ડર બતાવીને તાત્કાલિક તેમના ખાતામાંથી નાણાં ઉપાડવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. પોલીસની માન્યતા મુજબ મહિલાએ છેતરપિંડી કરનારાઓની વાત માની લીધી હતી અને નાણાં આપવા માટે તે તૈયાર થઈ ગઈ હતી. ત્યારબાદ પોલીસે કંટ્રોલ્ડ ડિલિવરીનું આયોજન કર્યું અને 23 વર્ષના શ્રેય પટેલને રંગે હાથે ઝડપી લીધો. શ્રેય પટેલ પર હાલમાં થેફ્ટ બાય ડિસેપ્શન, છેતરપિંડી દ્વારા ચોરીનો આરોપ લગાવવામાં આવ્યો છે, જે ક્લાસ 2 ફેલોની ગુનો છે. પોલીસ માને છે કે આ કૌભાંડમાં શ્રેય પટેલ ઉપરાંત અન્ય લોકો પણ સંડોવાયેલા છે અને આ સમગ્ર ગેંગ ખૂબ મોટી હોઈ શકે છે. આમાં ઘણા ગુજરાતીઓ અને પટેલ યુવકોનો પણ સમાવેશ થતો હોઈ શકે છે.
ગુજરાતીઓ સામાન્ય રીતે તેમના વ્યાવસાયિક કૌશલ્ય અને સખત મહેનત માટે સમગ્ર વિશ્વમાં જાણીતા છે. જોકે છેલ્લા કેટલાક સમયથી વિઝા ફ્રોડ અને આ પ્રકારના છેતરપિંડીના કિસ્સાઓમાં ગુજરાતી યુવાનોના નામ સાથે આવવાથી અમેરિકામાં વસતા સમસ્ત ગુજરાતી સમાજ અને સમસ્ત પટેલ સમાજને શરમજનક સ્થિતિનો સામનો કરવો પડ્યો છે. આ ઘટનાએ એ વાત પર ભાર મૂક્યો છે કે યુવાનોએ ઝડપી અને ગેરકાયદેસર કમાણીના રસ્તેથી દૂર રહેવું જોઈએ અને પ્રામાણિકતાના મૂલ્યોને જાળવી રાખવા જ જોઈએ અને એ જ તો આપણા ગુજરાતીની સાચી ઓળખ છે. જો તમે અમેરિકામાં અભ્યાસ કરો છો કે જોબ કરો છો, તો આ વિડીયો જોયા વિના આગળ વધશો નહીં. ટ્રમ્પે જે ફતવા સ્વરૂપે કહ્યું છે તે માત્ર હેડલાઇન નથી, તે તમારા H-1B, F1 અને H-4 visa પર સીધો બોમ્બ છે. તેમના ડેમોક્રેટ્સ પ્રોગ્રામ બંધ કરવાના નિર્ણયની અસર રિસર્ચ ગ્રાન્ટ્સથી લઈને જોબ સિક્યુરિટી પર પણ પડશે. શું તમારી યુનિવર્સિટીની સ્કોલરશિપ જતી રહેશે? શું તમારું ગ્રીન કાર્ડ અટકી જશે? કેવી રીતે રાખશો તમારી જાતને સુરક્ષિત? હમણાં જ જાણો, નહીતર મોડું થઈ જશે. આ વિડીયોમાં અમે તમને અનિશ્ચિતતામાંથી બચવાની પાંચ ચોક્કસ વ્યૂહરચનાઓ જણાવીશું. ડેમોક્રેટ પ્રોગ્રામ ખરેખર એવા ફેડરલ પ્રોગ્રામ્સ અને પહેલ છે જે સામાન્ય રીતે ડેમોક્રેટિક પાર્ટીની નીતિઓ હેઠળ શરૂ કરવામાં આવે છે. તેમનો હેતુ સામાજિક કલ્યાણ, શિક્ષણ, આરોગ્ય સંભાળ, રિસર્ચ અને લઘુમતી સપોર્ટને પ્રોત્સાહન આપવાનો હોય છે. જેમ કે શિક્ષણ અને રિસર્ચ ગ્રાન્ટ, યુનિવર્સિટીઓ અને રિસર્ચ સંસ્થાઓ માટે ફંડિંગ, જેના પર ભારતીય વિદ્યાર્થીઓ અને પીએચડી ઉમેદવારો શિષ્યવૃત્તિ એટલે કે સ્કોલરશિપ અથવા સહાય માટે આધાર રાખે છે. ઇમિગ્રેશન સપોર્ટ્સ પ્રોગ્રામ, જેમ કે ચોક્કસ વિઝા સુવિધા અથવા વર્કફોર્સ વિવિધતા પ્રોગ્રામ્સ, હેલ્થકેર અને સામાજિક પ્રોગ્રામ્સ, જેની પરોક્ષ અસર વિદ્યાર્થીઓ અને પરિવારો પર પડી શકે છે. અને સ્ટેમ સાયન્સ પહેલ, જેમાં ટેકનોલોજી, એઆઈ, બાયોટેકમાં રિસર્ચ અને ઇન્ટર્નશીપ પ્રોગ્રામનો સમાવેશ થાય છે. આની અસરની વાત કરીએ તો સૌથી પહેલા શિક્ષણ અને રિસર્ચ ફંડિંગ પર અસર પડશે. જો ફેડરલ શિક્ષણ અને રિસર્ચ પ્રોગ્રામ બંધ થાય છે, તો શિષ્યવૃત્તિઓ અને લેબ ફંડિંગમાં ઘટાડો થઈ શકે છે. આનાથી નાણાકીય તણાવ, પ્રોજેક્ટ્સમાં વિલંબ અને કારકિર્દીના વિકાસનું આયોજન પણ પ્રભાવિત થશે. આનાથી નાણાકીય તણાવ, પ્રોજેક્ટ્સમાં વિલંબ અને કારકિર્દીના વિકાસનું આયોજન પણ પ્રભાવિત થશે. તેથી વૈકલ્પિક ગ્રાન્ટ્સ પર નજર રાખવી જરૂરી છે. બીજી અસરની વાત કરીએ તો વિઝા અને ઇમિગ્રેશન પ્રોસેસિંગમાં અનિશ્ચિતતા લાવશે. H-1B, L1, F1 અને H-4 visa ધારકો માટે ગવર્મેન્ટ શટડાઉન અથવા નવી નીતિઓ સીધા પડકારો લાવી શકે છે. યુએસસીઆઈએસમાં પ્રોસેસિંગ ધીમી પડવાથી વિઝા મંજૂરીઓ અને રિન્યુઅલમાં વિલંબ થઈ શકે છે. ભારતીયો ખૂબ જ સક્રિય થવું પડશે. પેપર વર્ક અને વકીલની સલાહ પહેલેથી જ સુનિશ્ચિત કરવી પડશે. ત્રીજી અસર જોબ સિક્યુરિટી અને કોન્ટ્રાક્ટ આધારિત કામ પર પડશે. જે પ્રોફેશનલ્સનું કામ ફેડરલ પ્રોજેક્ટ્સ પર આધારિત છે, તેમને પગારમાં અસ્થાયી વિલંબ અથવા પ્રોજેક્ટ બંધ થવાનો સામનો કરવો પડી શકે છે. ખાનગી ક્ષેત્રમાં પણ ભરતીમાં સાવધાની રાખવામાં આવી શકે છે. તેથી કારકિર્દીના આયોજનમાં લવચિકતા એટલે કે ફ્લેક્સિબિલિટી અને ઇમરજન્સી નાણાકીય બફર રાખવું ખૂબ જ જરૂરી બની ગયું છે. ચોથી અસર પરિવારો અને આશ્રિતો પર પડશે. H-4 visa ધારકો અને આશ્રિતો માટે વર્ક ઓથોરાઇઝેશન અને ફેડરલ લાભોમાં વિલંબિત જોવા મળી શકે છે, જેની અસર પરિવારના નાણાકીય આયોજન પર પડી શકે છે. હવે વાત કરીએ શું વ્યૂહરચના એટલે કે સ્ટ્રેટેજી હોવી જોઈએ તેની, તો ભારતીયોએ અપડેટ્સનો ટ્રેક રાખવો પડશે, સત્તાવાર સ્ત્રોતો પર સતત માહિતી ફોલો કરવી, સક્રિય વિઝા આયોજન કરવું, રિન્યુઅલ અને એક્સટેન્શનને છેલ્લી ઘડી પર ન છોડવું, નાણાકીય સપોર્ટ, ઇમરજન્સી ફંડ્સ તૈયાર રાખવા, શિક્ષણની આકસ્મિક યોજનાઓ, વૈકલ્પિક વિકલ્પો શોધવા અને કારકિર્દીની લવચિકતા એટલે કે ફ્લેક્સિબિલિટી રાખવી, બેકઅપ વિકલ્પો તૈયાર રાખવા જોઈએ. ટ્રમ્પની નવી નીતિઓ તમારા ભવિષ્યને અસર કરી શકે છે. ભારતીય વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ્સે હવે માત્ર પ્રતિક્રિયા આપવાની નથી, પણ ભવિષ્યની આગાહી કરવાની છે, આયોજન કરવાનું છે અને પોતાને સુરક્ષિત કરવા ખૂબ જરૂરી બની ગયું છે. વોશિંગ્ટનની રાજનીતિમાં થતા દરેક બદલાવને સમજીને તમે તમારા અમેરિકન સપનાઓને સુરક્ષિત કરી શકો છો. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ મદદરૂપ થયો હશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂરથી લાઈક કરો, વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આભાર.